vadodara શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ઉત્તરાયણ પૂર્વે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જેસીપી લીના પાટીલ, ડીસીપી પન્ના મોમાયા અને ડીસીપી અભિષેક ગુપ્તા ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. vadodara શહેરના માંડવી ચાર દરવાજા સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તહેવારને લઈને શહેરમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું.
ઉત્તરાયણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપીઝ પન્ના મોમાયા, અભિષેક ગુપ્તા, એસીપીઝ અને સૌથી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ, એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવે છે.
મેમ, શું મેસેજ આપશો? કારણ કે પર્વ છે, સારી રીતે ઉજવાય, લોકો સારી રીતે, કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, શું મેસેજ આપશો?
પોલીસ જે નામદાર હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે. સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે. અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કેસો કરીને સાહીઠથી પાસઠથી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે. આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે vadodara શહેર પોલીસ દ્વારા. તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ, આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ, ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ, પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ.
સર, બહારથી કેટલી પોલીસ આવી છે?
બારથી ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે.